Good morning. હવે આજે આપણે બીજો દિવસ છે વ્લોગનો. આજે આમ ગણો તો આ લોકો બાળકોને છેલ્લો દિવસ વેકેશનનો છે, એટલે આ શું કહેવાય, આખા વર્ષની અંદર એક દિવસમાં કેમ પૂરી થઈ જવાની હોય એમ હુતા છે. આમ તો તો ખરા સાડા આઠ થઈ જાય. જાનુ, એ જાનુ, જાનવી, જાનુ દીદી, ઓય બેન, એ બેન, એ બેન, એ બેન, ઊભા થાવ નહીં. લે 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 લે, ઓય. મારો તો બે પાસે મેકઅપ પણ ચાલુ છે. હારો શરૂ કામ આ બધું કેમ કરીએ? કામે ચાલુ હોય ને પછી હારો નેલ પોલિશ થતું જાય ને બધું થતું જાય.
બાયુનું બધું કરવા પડે.
હા, હવે બાયુને એના છોકરાને જગાડવાના. સમજો, પાછળ ફરીને જો. છેલ્લો દિવસ વેકેશનનો, કાલથી બિચારાને વહેલું જાગવાનું છે. જાનવી, હા, ઊભી થાય પણ લે લે. આમ આમ જો તો ખરા કેટલા વાગ્યા છે. અભી ઓય, બધા જોખાને એમ થાય કે આ ઊંઘ જ લાગે, ઊભો નથી થતો.
આ પણ એલા ભાઈ, તમારે પેટી છે બધા.
શું કરી છે? ઊભો થા દીકરા, લે લે મારો દીકરો, લે લે. ઓહો, વેદા તો ઉઠી ગયો.
હમ.
ઓલા બેને તો ઉઠાડવામાં હાવ થાકી ગયા.
અમે થાકી જ ગયા હતા, થઈ ગયા ઊભા.
આજે તો આ નીંદરમાં હોય એમ જ છે મોટું તો તો
અલા ભાઈ, નથી નીંદરમાં.
આંખો કેમ એમ થાય? તો જાનુબેન તૈયાર થઈને આવી ગયા એમ ને? હવે મેકઅપ બેકઅપ બધું થઈ ગયું? હે, કેટલો મેકઅપ કરવાનું હોય તારે?
આ બહુ મસ્ત લાગે, સારું કે હોય નીકળે છે.
હે, હા, તમે તૈયાર થાવ ને પછી તમે બધા બેઠા રહો તો આમ જો તો સાડા આઠ તો થઈ ગયા છે.
અભી ટોયલેટ.
અભી ટોયલેટમાં છે, તને કઈ ધોઈ નહીં દેવું પડે. અભી ટોયલેટમાં છે, કઈ કારણે સારું ન બતાવે. હા, નહીં તા ગમે એ આમ મોઢામાં આવે એ કહી દે કે મોઢો બે ઊભું. આપણે બધા અહીંયા બેઠા હોય તો એ એટલો ફોન લઈને અંદર વયો જાય કાં રૂમમાં વયો જાય ગમે ત્યારે.
હમ.
તો એનું કારણ પૂછ એને, પૂછ તાર તું મોટો ભાઈ છો એટલે છે ને થોડી જવાબદારી હોવી જોઈએ.
કાંઈક હોય તો જ ને.
એ કેમ એમ કહેશો? હે, ફોન મૂકી દે. જો ફોન લઈને બેઠો, જો વોટ્સએપ જ ચાલુ છે, જોઈ લે. જો બહાર નીકળી ગયો.
સ્ટેટસ
એ આગળ અમે જોયું સ્ટેટસ જોશો કે જો આગળ એમાં દેખાય પાછળનું કાચ છે ને એમાં દેખાતું હતું.
આ તો
સીધું વોટ્સએપ જ ચાલુ હતું. લાઈટ જોવા દે, જોવા દે, લાઈટ તો કંઈક છે ખરું ગમે.
વોટ્સએપમાં.
આ કોણ છે? હા,
હું મને દેખાડે ને પણ
એ મને વ્લોગમાં. તો અભિભાઈ, કાલથી સ્કૂલ ચાલુ થાય છે, કેમ થાય? હે,
કાંઈ નહીં, બરોબર થશે.
ઓય ફોન મેં ફોન મૂક ને વાત કરીને, ફોન ને ઘડીક ન મૂકેલો.
ગેમ ડાઉનલોડ કર.
હા, એ તો આ વખતે ગેમ ડાઉનલોડ કરશો એટલે વળી બતાવીશો, નકર તો સીધો ઉલરીને માથે આવીશો. નથી તો લાભ આ બધા કરતા નાનો છો ને આગળ કેમ એટલો બધો? હે, લગ્ન પેલા કરવાના તારે? ફૂલ તૈયારી હાલે છો ભાઈ આની. છોકરો ફોન સતત એની પાસે રાખે છે અને બહુ ગુપ્ત રાખે છે, એટલે મને આલી શંકા જાય છે દર વખતે કંઈક ને કંઈક. કારણ કે આમાં શું છે, ગાલમાં ખાડા પડે કે નહીં, એટલે આલે થોડુંક કેવરાવે તો ખરું. વાહ ભાઈ વાહ, તૈયાર થઈને આવી ગયા. એટલે આને પાવડર તો જો લગાડ્યો.
નેચરલ બ્યુટી
હે, તાર મમ્મી નેચરલ બ્યુટી છે?
હમ
નેચરલ બ્યુટી નથી, નેચરલ ફેટી છે, નેચરલ ફેટી છે.
નેચરલ.
દેરાણી જેઠાણી બે તૈયાર થઈ ગયું છે. જવાનું છે, ક્યાં જવાનું છે જાનુબેન? શ્રીમતમાં. હમ જલદ દીદીને શ્રીમત કરીને તેડવા જઈએ છીએ અમે ને હવે બધા તૈયાર થઈ ગયા છે, એટલે આજ ફાઇનલી પાંચ મિનિટ મને એમ છે વહેલા તૈયાર થયા છે. તારો ફોન તો પાસે છે સતત, આગળ તો મૂકી જ નથી શકતો. એ તમે એ તમે આમ અહીંથી પછી નોખ્યું પડી જવાની શું?
હવે
અહીંયા જ બધી વાતો કરી લે. હાલો, મોડું થાય છે પાછું. થઈ ગયા છે, પણ હવે ઘરની બહાર કેટલા વાગે નીકળી રહી એ જોવાનું છે. હા, એ કંઈક તો બહારનું તો ગમે તમારી પાસે હોય જ.
જો
હા, તો મોડું શું કરે છે? ઓય, શું છે?
કાંઈ નથી.
ફોન મૂકી દે એને હળી કર્યા વગરનો.
હાલે
શું છું? હે, શું કર્યું? ઓય, મોગો ચડાવી ગઈ. મેકઅપ વિખાઈ જાવ રોય તો. એ બેન ઊભા થાવ ને હવે, હાલો ની.
હવે એને મોટું ચડી ગયું, હવે ઊભી ન થાય.
કેમ, શું કામ?
હવે કઈ આવશે નહીં કદાચ.
આવે જ મારો દીકરો છે ખરો, કઈ માર ખાવાનું છો તો એવું લાગે.
નો આવે, નો આવે.
જાનું માર ખાય કેમ લાગે? હે,
એ ક્યાં તો ઊભી ન થાય.
આવું બધું લોકમાં નથી બતાવવું આપણે. ઓ વેદાંત મારા બૂટ સાફ કરી દેશે ફર્સ્ટ ક્લાસ.
અમારી સિવાય કોણ કરે?
હવે બધા હારે જ જાવ છો શું બાજુમાં? હાલે, હજી મોઢું ચડેલું છે.
તમારે આપણું બેકબોન.
લે હાલ ની, હાલો હાલો ને હવે.
પ્રસંગ છે આજે, અને આજે હું બધા ત્યાં ઉતારી આવ્યો ગાડી, અને પછી છે ને ત્યાંથી ઓફિસે જવા નીકળી ગયો. અત્યારે મારી ઓફિસ હશે ને, બધા આજે લગ્ન પ્રસંગમાં વ્યસ્ત છે, બધા ગામડે ગયા છે. અહીંયા હોય તો હું કોઈને કહી પણ દઉં કે ત્યાં આવી જાય, પણ આજે કોઈ છે નહીં એટલે મારે જવું પડે એવું ફરજિયાત થઈ ગયું છે. એટલે આમ બી મારે બપોરે હવે જમવું તો નહોતું, એટલે ત્યાં બધાને ઉતારીને ત્યાંથી નીકળી ગયો.
હું છું અત્યારે મારા બાપુજીની ન્યા. એનું નામ છે વિનુભાઈ રાખોલિયા, કેમ કે મારી સરનેમ પણ રાખોલિયા છે, એટલે અમારા ફેમિલી મેમ્બર્સ છે એ. એટલે હું છું અત્યારે એની ન્યા. તો આખા ઘર ઘરમાં એ છ જણા રહે છે અને અત્યારે અમારે ન્યા જમવાનું છે અહીંયા, કેમ કે ગોટાળો કર્યો છે, એટલે આવો બધા જમવા. હું એના ઘરનો વ્યૂ દેખાડું. આ એનો ગેટ છે, ટ્વેલ્વ નંબર, સ્વામિનારાયણ નગર, ઉપર કઠોદરા સ્વામિનારાયણ નગર. આ ઉપર આ બધું છે. ઉપર બે રૂમ છે, નીચે હોલ રૂમ, કિચન, એક રૂમ, આવું છે બધું.
તો હવે હું અત્યારે ઘરે જાઉં છું. ઘરેથી બધા સવારમાં તમને ખબર છે એમ ગયા હતા શ્રીમતમાં વારે જલુ દીદીને તેડવા. હવે છે ને અત્યારે બપોરે એ લોકો ગયા હતા ત્યાંથી, હું તો નહોતો ગયો, એટલે ગયો તો પણ ત્યાંથી પાછો સીધો ઓફિસે વયો ગયો હતો, કેમ કે મારે થોડુંક કામ હતું એટલે ત્યાં જમવા જમવા નહોતો રોકાણો. પછી ત્યાંથી બધા વયા ગયા હતા વિનુભાઈના ઘરે. તો વિનુભાઈના ઘરે ગયા એટલે ત્યાં એ લોકોએ રોકી દીધા છે સાંજનું જમવા માટે. તો હવે હું છોકરાઓને ઘરે લેવા જાઉં છું. છોકરાઓ બધા ઘરે વયા ગયા હતા, કેમ કે આખો દિવસ છોકરાઓ તો ત્યાં ન રહે, એટલે હવે એને હું લેવા જાઉં છું. લઈને પછી આગળ વિનુભાઈ ત્યાં જાઉં છું. હવે ત્યાં શું પ્રોગ્રામ છે, શું બનાવ્યું છે જોઈએ. ઓ બાળકો તૈયાર થઈ ગયા છે હવે. એ રજાનો છેલ્લો દિવસ અને છેલ્લો રવિવાર અને છેલ્લું ટાણું. આજ જમી લ્યો, પછી કાલથી તો નાસ્તાના ડબ્બા ભરીને જવાનું છે સ્કૂલે. શું થાહે? હા તો જો હીરો તૈયાર થાય છે. હા, ઓલા પણ ઘાસર બારીમાં જોઈને ભાઈ. હવે અમે છે ને જઈએ છીએ વિનુભાઈ ની ન્યા,
તો ભાઈ ક્યાં પણ મને
પંદર ફોન આવી ગયો.
વિનુભાઈ ની ઘેરે જઈએ છીએ અમે. અને ન્યા શું બનાવ્યું છે એ તો હવે ન્યા જાય પછી જ ખબર પડશે. અઢી ફેબ્રુઆરીમાં વેકેશન પડી જાય.
હા, ફેબ્રુઆરી એટલે પંદર દી આપણે જવાનું, પંદર દી નું રીડિંગ આવે.
ઓકે, બારમું ધોરણ છેલ્લા અઢી મહિના, હવા મહિના, હવા બે મહિના બાકી છે તારા.
હમ
હવે છે ને ભણવાનું વાંચવાનું તો હોય જ, બારમું બોર્ડ છે એટલે, પણ થોડીક છે ને મજા કરી લેવાની હો સ્કૂલની, કેમ કે છે ને આ છેલ્લે હવા બે મહિના છેલ્લા તારી લાઈફના બાર વર્ષથી ભણશો, સ્કૂલ લાઈફના છેલ્લા હવા બે મહિના રહ્યા તારા, પછી કોલેજમાં બધે મજા આવશે, પણ એન્જોય જે સ્કૂલમાં કર્યો છે ને એ કોઈ દી નહીં ભૂલાય.
હમ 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 હમ
એમને અગિયારમું બારમું છે ને હજી આમ પલે પલ યાદ છે કે ક્ષણે ક્ષણે યાદ હોય ને એવું યાદ છે.
હમ હમ
કોલેજનું નથી બહુ યાદ, કોલેજમાં તો બધા મજા જ કરતા, પણ સ્કૂલમાં જે છેલ્લા એમાં અત્યારે બારમું હોય ત્યાં કેવું હોય ખબર છે, આપણે મોટા વિદ્યાર્થી હોય સ્કૂલના, એટલે સ્કૂલમાં એમ સિક્કો પડતો હોય એટલે બહુ મજા આવે.
હમ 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 હમ.
તો આ વિનુભાઈ ને ઘેર આવી ગયા, બધા બેઠા છે, રસોઈ થઈ ગઈ કે નથી થઈ ખબર નથી, પણ બધા એમ ક્યારના આવ્યો ત્યારના બધા શાંતિથી બધા બેસી ગયા છે. આમ બેઠી થતો કઈ ખબર પડે છે કે આમ વળખાય છે? તાર કઈ કેવું રિયાને ને? હે બેઠી થા, મારે ખ્યાલ ઊભી થા મારો દીકરો. રાકેશનો નવું મકાન બને છે ને એની ચર્ચા કરે છે ફોનમાં, પ્લાન ને એલિવેશન જોઈને. મસ્ત બધા બેસી ગયા છે જમવા, ફર્સ્ટ ક્લાસ. ચીઝ ગોટાળો અને પાવ ને ઓહ અહીંયા છે એમ ને, તો અહીંથી જ આપણે લઈ લઈ, નજીકથી દેખાય. સલાડ મસ્ત છે હો.
પીરસતા તો આવડતું નથી.
ગમે ત્યારે મહેમાન આવે ને રાતો ત્યારે અમારા ઘરે જવાનું જ પીસ છે.
એવું છે?
હમ ભણી ભણીને ડોક્ટર બનીને જો પોતા જ મારવાના હોય તો પછી આ શું ફાયદો? આ અમારા રાધુબેન છે, એ ડોક્ટર છે, આ ફર્સ્ટ ક્લાસ પોતા મારે છે. જો અહીંયા તમને દેખાય આ કેવું રહી ગયું, જો આ હજી બાકી છે, એના કરે પોતા મારવાનું બાકી છે કે કેમ કઈ ખબર ન પડે. એટલું ભણીને જો પોતા જ મારવાનો તો ભણવાનો શું ફાયદો? હે અરે પોતા ડોક્ટર આપણે બન્યા પછી પોતા મારવા વાળા હોય આપણી ત્યાં. તો આજે તમને અમારા પૂરા પરિવારની ઓળખાણ કરાવું આમાંથી ઘણા. એ મોય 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 બસ લે.
હવે એક ઊભું રહીને પણ. તો હવે તમને અમારા પરિવાર હારે એક વખત મુલાકાત કરાવું, ઓળખાણ કરાવું બધાની. અહીંયા ઘણા સભ્યો હાજર છે ને હજી આમાંથી તોય તે પચાસ ટકા જ છે, પચાસ ટકા અહીંયા નથી. પચાસ ટકા તમે જૂના વિડીયામાં જોયા હોય તો ગામડે હતા. અહીંયા જે છે એમાં સૌથી પહેલા આ મોટા માવડા અત્યારે રેખા ભાભી સૌથી મોટા અત્યારે અહીંયા છે આ. અને એના એનો છોકરો છે ઈશિત. ઈશિત આ બાજુ આ ઈશિત છે. પછી રેખા ભાભી છે બાપાના દીકરાના ઘરના છે. તો એની પછી આ આપણા મુકેશભાઈ. મુકેશભાઈ મારા સૌથી મોટા બાપા શ્યામજી બાપા જે હયાત નથી એના નાના દીકરા છે અને એના વાઈફ છે ગીતાબેન. અને આ આ છોકરી છે ડોક્ટર અનુષ્કાબેન રાખોલિયા, એ એમની દીકરી છે. અને પછી પેલા ભાઈ છે રાકેશ, એ મારા બાપાના દીકરા વિનુભાઈ છે, એનું ઘર છે આ, એનો છોકરો, એનો મોટો છોકરો. આ એમની દીકરી જલ્પાબેન. અને પેલા ઉપર બેઠા એ રાકેશના વાઈફ છે શિલ્પા. અને બે જે છોકરા દેખાય છે હેવી જબરદસ્ત, એ બે છોકરા રાકેશના છે. અને એને પછી હવે કોણ બાકી રહ્યું? અમે તો આ અમારું અડધું પરિવાર અહીંયા છે અને અડધું પરિવાર હજી ગામડે છે, અડધા પછી એના ઘરે હજી બીજે અમારા ઈશિત છે, એનો ભાઈ અને એના પપ્પા એના ઘરે છે અત્યારે. પછી હજી લગ્ન લગ્નમાં હજી વિનુભાઈ ને એ બે માણા એનું ઘર છે તો અમે બધા અહીંયા છે, એ લગ્ન કરવા ગયા છે. પછી આ આ અનુષ્કાબેન છે ને એનો ભાઈ છે માનવ, માનવ છે એ કે તો આ તમે બતાવ્યો તમને બધો અમારો પરિવાર. હવે જેમ જ્યારે જેટલા ભેગા થતા જાવ એની યાર તમને બધાને ઓળખાણ કરાવતો જાય. અને તમે બધા અમારા બ્લોગ જોજો, સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં સુધી શેર પણ કરજો, લાઈક પણ કરજો. આ છે વિનુભાઈ, અમારા સૌથી મોટા ભાઈ પરિવારમાં, અને રબડીને એવું ખાઈને આવ્યા છે આગળ. અને આ ભાનુભાભી, ભાનુબેન રાખોલિયા. ભાનુભાઈ હવે આ એમ એ હુગરા. હાલો ચલો દીદી આવજો, ટાટા. હલો વિનુભાઈ, તમારે નથી આવવાનું તો ઊભા થાવ. હાલો.
હવે ઘરે પહોંચી ગયા, અમે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરનો માહોલ હવે કામકાજમાં એટલા માટે છે કે કાલે આ છોકરાઓની સ્કૂલ ચાલુ થાય છે. દૂધ ક્યાં હતું?
સામે વાળા
આમે વાળા નામ હોય ને,
રંજન ઓલા વર્ષિકાબેન ઈરાણી.
વર્ષિકાબેન ઈરાણી એમ ને. તો આજનો દિવસ અહીંયા અમે વ્લોગ સમાપ્ત કરીએ છીએ અને જો તમને મજા આવી હોય તો અમારા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમે તમારા ગ્રુપમાં તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને સજેશન કોમેન્ટમાં કરજો કે હજી અમે આમાં શું સુધારો વધારો કરી શકીએ, તો તમારો સજેશન આવકાર્ય છે અને એના થી અમારા વ્લોગમાં હજી તમને વધારે એન્ટરટેનમેન્ટ મળશે એવી ગણતરી રાખીએ છીએ અમે. Thank you.